ગાંધીનગરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. સંતૂર ગ્રેસ સોસાયટીના બંધ મકાનમાં આગ લાગી હતી. મકાન બંધ હતું ત્યારે અચાનક આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી છે.
સરગાસન ડિવાઇડિંગ હોસ્પિટલની સામે સંતૂર ગ્રેસ નામની ફ્લેટની રેસિડન્સ, હાઈરાઇઝ રેસિડન્સ આવેલી છે અને બી બ્લોકની અંદર ત્રણસો ચાર નંબરના મકાનમાં આગ લાગેલ હતી. આમ- આમ ગાંધીનગર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ અહીંયા સંતૂર ગ્રેસ ખાતે ઘટના સ્થળે આવીને એ, ત્રીજા માળે આગ લાગેલી હતી હતી પણ મકાન અંદરથી બંધ, ટોટલી બંધ હતું, લોક એન્ડ કી. તો અમારી ગાંધીનગર ફાયર એન્ડ ટીમે મેન દરવાજો તોડીને અંદર મકાનમાં જે આગ લાગેલી હતી તેની ઉપર ચૌદ હજાર જેટલો પાણીનો મારો ચલાવીને આગ કંટ્રોલમાં લીધેલી છે અને કોટ- ફ્લેટ બી બ્લોકમાં કોઈ મોટી જાનહાની થયેલ નથી.